ફરી એકવાર તંત્રની પોલ ખુલી છે. પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત ખાલી ચર્ચાઓ થઈ એ આજના વરસાદ પરથી નક્કી થઈ ગયું. ત્રણ ચાર કલાક વરસાદ Vadodara શહેરમાં વરસ્યો છે. રણમુક્તેશ્વર મંદિર, ત્યાં વિહારકુંજ સોસાયટી છે, તેના સ્થાનિકોની વ્યથા અમે આપને જણાવીએ છીએ. મિત્રો, ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. આ એક વાર નથી થયું, ગયા મહિને પણ આ જ પરિસ્થિતિ હતી, એના પહેલા પણ એક જ દિવસના વરસાદમાં આ પરિસ્થિતિ હતી. રણમુક્તેશ્વર મંદિર પાસે સોસાયટીઓ છે, ત્યાં સોસાયટીના રહીશો ભેગા થયા છે, ઘરોમાં પાણી ઘૂસવાથી પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે. સાંભળો શું કહી રહ્યા છે.
પાણીની સમસ્યા બહુ ગંભીર છે. આ પહેલાં પણ આવી ઘટના બની છે અને વારંવાર પાણીના જે લોગિંગ થઈ જાય છે, વોટર લોગિંગ, એના માટેનો કોઈ કાયમી ઈલાજ કોર્પોરેશને ઢૂંઢવો પડશે, કાં તો પછી પ્રજાએ આંદોલન કરીને એ રસ્તે લોકોને લાવવા, કોર્પોરેશનને બી લાવવી પડશે અને સરકારને પણ લાવવી પડશે, ત્યારે આ પ્રશ્નોનો નિવેડો આવશે.
Vadodara શહેરમાં પ્રતાપનગર વિસ્તાર છે, જ્યાં વિહારકુંજ સોસાયટી છે, દત્તનગર સોસાયટી છે, રણમુક્તેશ્વર મંદિર જ્યાંથી શિવજી કી સવારી નીકળે છે. માત્ર ત્રણ ચાર ઇંચ વરસાદ પડે છે ને ઘૂંટણ જેટલા પાણી ભરાઈ જાય છે. અમે સોસાયટીમાં હમણાં એક જણની ત્યાં ગયા હતા, તો બિચારા બેનનું વોશિંગ મશીન નીચે હતું, વોશિંગ મશીન અમે ઉપર કરી આલ્યું. એક જણનું ફ્રીજ નીચે હતું, ફ્રીજ ઉપર કરી આલ્યું. આ પરિસ્થિતિ એવી છે કે દરેકે દરેક પોતાની જાનમાલ સાથે પોતાનો સામાન પણ બચાવવો પડે છે. આ પરિસ્થિતિ બહુ ખરાબ કહેવાય. ભારતીય જનતા પાર્ટીએ ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર કર્યો છે. જોવા જઈએ તો એકસો એકસઠ કરોડ રૂપિયાના ખર્ચે જે પ્રી મોન્સૂન કામગીરી કરી હતી તેનો ખુલાસો થયો છે. માત્ર બારસો કરોડ રૂપિયા જે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીએ ફાળવ્યા છે તેનો દુરુપયોગ થઈ રહ્યો છે, સ્પષ્ટપણે દેખાય છે. એક પણ રૂપિયો વિશ્વામિત્રી મોટી કરવા માટે વપરાતો નથી. હવે તો મને એવું લાગે છે જે રૂપારેલ કાસ છે તેનામાં માટે એટલા મોટા પ્રશ્નો આવી ગયા છે કે અહીંયા આ સંપૂર્ણ વિસ્તાર ડૂબી જવા માંગ્યો છે. હવે પરિસ્થિતિ બહુ વિકટ છે. સત્તાધીશોને ભાન લાવવું પડશે અને જનતાને અપીલ કરું છું કે ત્રીસ ત્રીસ વર્ષથી આ લોકોને સત્તા પર લાયા છે, આ લોકોને સત્તાથી દૂર કરવાની જરૂર છે. હું કોંગ્રેસનો મહામંત્રી નહીં, ફક્ત Vadodara શહેરના નાગરિક તરીકે તમને અપીલ કરવા માંગુ છું. બે હજાર ઓગણીસમાં પહેલાં અહીંયા પાણી ભરાયા હતા, પણ આ વખતે બે હજાર ચોવીસમાં ચોવીસ જુલાઈએ, છવ્વીસ ઓગસ્ટે ને આજે ઓગણત્રીસ તારીખ થઈ સપ્ટેમ્બરની, દરેક મહિને એક એક વખત પાણી ભરાય છે. વિશ્વામિત્રીમાં પણ એટલું પાણી નથી, પણ અહીંયા પાણી કેમ ભરાય છે? અહીંયા જે રૂપારેલ કાસ આવી છે, એ રૂપારેલ કાસનો પ્રશ્ન વર્ષોથી અમે ઉઠાવતા રહ્યા છે કે રૂપારેલ કાસનું રિપેરિંગ થવું જોઈએ. બારસો કરોડ રૂપિયા મુખ્યમંત્રીએ ફાળવ્યા છે, મને ખબર નથી પડતી આ પૈસા ક્યાં ગયા. એકસો એકસઠ કરોડ રૂપિયાની પ્રી મોન્સૂન કામગીરી થઈ છે કે મોન્સૂન વખતે કોઈને પાણી ના ભરાય તેની માટેની કામગીરી થઈ છે, તેના રૂપિયા ક્યાં ચવાઈ ગયા છે? અમે અમારો ટેક્સ આપીએ છીએ, અમારી જનતા એનો પોતાનો ટેક્સ આપે છે, સરકારને જીએસટી રૂપે પૈસા આપીએ છીએ, પરંતુ એ સરકાર જીએસટી રૂપે જે પૈસા લે છે એનો વ્યય થઈ રહ્યો છે. અમારી સરકાર પાસે એક જ માંગણી છે કે આજે પાણી ભરાયા છે, લોકોને રોજગારી નુકસાન થાય છે, પોતાની ઘરવખરીને નુકસાન થાય છે, દરેક જગ્યાએ હાલત પરિસ્થિતિ ખરાબ છે. કોઈને ઇમરજન્સી હોય તો લોકો કઈ રીતે જઈ શકે એ સરકારને એક સવાલ છે, એક વિધક સવાલ છે કે તમારે કામ કરવાની જરૂર છે, તમારે કામ ના કરવું હોય તો સત્તા છોડવાની જરૂર છે.